વડોદરા શહેરમાં પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવેલ વિવિધ દરખાસ્તો પૈકી ત્રણ દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી, જ્યારે અન્ય દરખાસ્તોને શરતી મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની આજે સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં 14 પ્રપોઝલ મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા. આ 14 પ્રપોઝલોમાંથી કેટલાક પ્રપોઝલને મંજૂર કરવામાં આવ્યા હતા, ત્યારે કેટલાકને નામંજૂર પણ કરવામાં આવ્યા હતા. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સ્થાયી સમિતિની અધ્યક્ષતામાં બેઠક યોજી હતી. સ્થાયી સમિતિમાં વિવિધ 14 પ્રપોઝલ મંજૂરી માટે રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં અફોર્ડેબલ હાઉસિંગ ટીપી 2 સયાજીપુરા ખાતે આવેલ 434 જેટલા આવાસોમાં કુલ 12 ટાવર આવેલા છે, જેમાં 10 ટાવરની લિફ્ટ લગાડ્યા પછી આ લિફ્ટના મેન્ટેનન્સ માટે વિવિધ કંપનીઓ પાસેથી ક્વોટેશન મંગાવવામાં આવ્યા હતા, જેમાં 17,96,373ની કિંમત સાથે ડીઆર પટેલ ઇન્ફ્રા વડોદરા ભાવને મંજૂરી આપી હતી. પાલિકાની વિવિધ કચેરીઓ, વિભાગો અને ખાતાઓમાં additional assistant engineer civil, mechanical ને ઇલેક્ટ્રિકલ વિભાગમાં ડેટા એન્ટ્રી ઓપરેટર સાથે ફિલ્ડ સુપરવાઇઝરની સેવાઓ માટે આઉટસોર્સ એજન્સી મારફતે જાહેરાત પાડીને કર્મચારીઓની નિમણૂક કરવાની બાબતે આ કામને મંજૂર કરીને 11 માસના કરાર આધારિત નિમણૂક કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પાલિકાની સિટી એન્જિનિયરની કચેરીની અંદર જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આંતરમાળખાકીય સુવિધાના કામોને સમાવેશ કરવાની મંજૂરી માંગવામાં આવી હતી. આ તમામ કામોને મંજૂર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વહીવટી વોર્ડ નંબર 10માં આવેલ ભાયલી ડીમાર્ટથી તળાવ સુધીના ટીપી રોડનું નવીન વરસાદી ગટર પાઇપલાઇનના કામને નામંજૂર કરવામાં આવ્યું હતું. તેના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના ભાયલી ટીપી 2 અને બીલ ટીપી 1માં પાર્ટી પ્લોટ ગાર્ડન બનાવવાના કામને રજૂઆત કરવામાં આવી હતી. આ કામને પણ સ્થાયી સમિતિ નામંજૂર કરવામાં આવ્યું હતું. એ ઉપરાંત પશ્ચિમ ઝોન વિસ્તારની અંદર નવીન પાર્ટી પ્લોટ બનાવવાના કામને નામંજૂર કરી અન્ય સંસ્થા પાસેથી સીએસઆર ફંડ હેઠળ કામગીરી કરાવવા માટે રજૂઆત કરવામાં આવે છે. ઉત્તર ઝોનમાં પણ નવા ગાર્ડન અને નવી પાર્ટી પ્લોટ બનાવવાનું જે કામ હતું તેમાં પણ સીએસઆર હેઠળ કામગીરી કરાવવાની મંજૂરી મળી હતી. આ ઉપરાંત હોર્ટિકલ્ચર લેન્ડસ્કેપ વર્ક જે ટીપી 22માં કરવામાં થતું હતું તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, સૂરજ વર્ક્સ શાખામાં એપીએસ તથા ટેમ્પરરી પંપ સેટ માટે ચેઇન હોય તો બ્લોક અને ઇલેક્ટ્રિકલ સ્ટાર્ટર ખરીદવાના કામો અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ તમામ કામોને સ્થાયી સમિતિએ મુલતવી રાખેલ છે. આ ઉપરાંત મિકેનિકલ ખાતાની ટ્રેક્ટર વાહન ખરીદવાની જે કામગીરી હતી એ કામગીરીને પણ નામંજૂર કરવામાં આવી છે. પાલિકાની સ્ટ્રીટ લાઇટ વિભાગની જો વાત કરીએ તો પાલિકાના ખુલ્લા વિસ્તારમાં એરિયલ બંચ કેબલ લગાડવાના કામની રજૂઆત કરવામાં આવી હતી. તે કામને રૂપિયા 2 કરોડ 25 લાખના બિનશરતી ભાવ સાથે મંજૂર કરવામાં આવ્યું હતું. શહેરનું આકર્ષણનું કેન્દ્ર એવા સયાજીબાગ ઝૂમાં રૂપિયા 75 લાખની વાર્ષિક મર્યાદામાં સિવિલ કામગીરી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જે કામો 20 લાખની મર્યાદામાં કરાવવા અને કામ કર્યા બાદ તેની યાદી સ્થાયી સમિતિમાં રજૂ કરવા શરતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા દાંડિયા બજાર ખાતે નવીન ફાયર સ્ટેશન બનાવવા માટેના કામને નામંજૂર કરવામાં આવ્યું હતું.
સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા જે એરિયલ બંચ કેબલ લગાડવાના કામ છે એને 12.5% વધુના ભાવ 25 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે, 2 કરોડ 25 લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ શાખામાં જે કન્સ્ટ્રક્શનનો ઇજારો છે 75 લાખની મર્યાદામાં, એમાં ફેરફાર સાથે મંજૂર કર્યો છે કે પ્રારંભિક 20 લાખની મર્યાદામાં કામ કરવાનું રહેશે, ત્યારબાદ દર વખતે 20 લાખના નવીન એક્સટેન્શન માટે થયેલા કામ અને કરનાર જે કરવાના કામ છે એનું લિસ્ટ સ્થાયી સમિતિમાં રજૂ કરી અને આગળની મંજૂરી લેવાની રહેશે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા દાંડિયા બજાર ખાતે જે નવીન ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું છે એ કામને ના મંજૂર કરવામાં આવ્યું છે. કારણ એવું છે કે બદામડી બાગમાં ઓલરેડી ફાયર સ્ટેશન છે અને બંને ફાયર સ્ટેશન ખૂબ નજીક નજીક બની રહ્યા છે, તો આગામી સમયમાં કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ દ્વારા તમામ ફાયર સ્ટેશનની પ્રોટોટાઇપ ડિઝાઇન બને અને તમામ એરિયામાં જે કોઈ ફાયર સ્ટેશન બનાવવાના છે એ એક સરખા જ ફાયર સ્ટેશન બને એ પ્રમાણે સૂચન કરો.